આજથી આસો સુદ નવરાત્રીનો પ્રારંભ પ્રથમ અને આઠમના નોરતાના દિવસે આરતી સવારે ચાર વાગ્યા વાગ્યે થશે. નવરાત્રીના બાકીના દિવસોમાં સવારની આરતી પાંચ વાગ્યે માર્ચ કરવામાં આવશે. સાંજની આરતીનો સમય રાબેતા મુજબ સૂર્યાસ્તનો રહેશે. આઠમના દિવસે ડુંગર પર માં ચામુંડાના સાનિધ્યમાં હવન યોજાશે અને બપોરે ચાર વાગ્યા વાગે બીડું હોમાશે. સાંજે મહાપ્રસાદનું આયોજન કરાયું. આયોજન નવરાત્રી દરમિયાન ચોટીલામાં ચામુંડાના ચરણોમાં શીશ ઝુકાવવા સમગ્ર દેશમાંથી લોકો આવે છે. ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદનું કરવામાં આવે છે આયોજન. આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે. નવરાત્રીમાં માની ભક્તિ તેમજ અનુષ્ઠાન પણ કરે છે. જ્યારે આ દિવસોમાં માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ રહે છે. ભક્તો માતાજીના મંદિરે ચાલીને તેમજ સાયકલ લઈને તેમજ સંઘ લઈને આવે છે. જ્યારે માતાજીને શ્રીફળ, ચૂંદડી, સાકર, લાપસી જેવા વિવિધ પ્રસાદ પણ ધરાવે છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલ માં ચામુંડા માતાજીના મંદિરે હજારો દર્શનાર્થી આવે છે. આ મંદિરે આખું વર્ષ લોકો દર્શન માટે આવતા હોય છે. ખાસ કરીને આસો સુદ નવરાત્રી તેમજ ચૈત્રી નવરાત્રી અને પૂનમ ઉપર દર્શનાર્થીની ભીડ વધુ રહે છે. આ જગ્યા ઉપર ગુજરાત તેમજ ગુજરાતની બહારથી પણ વધુ લોકો આવે છે. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે આ ચોટીલા છે. મંદિર દ્વારા મહાપ્રસાદ પણ લોકોને મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. ભક્તો મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. નવરાત્રિમાં આઠમ ઉપર હવન પણ કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન આરતી રોજ વહેલી સવારે પાંચ વાગે અને સાંજે સૂર્યાસ્ત બાદ કરવામાં આવશે. ડુંગર ઉપર સાંજની આરતી બાદ રાત્રે માતાજીનો દરબાર ભરાય છે, જેમાં ચોસઠ જોગણી અને કાલ ભૈરવ પણ હોય છે. માતાજી બધાને હુકમ કરીને પોતાના ભક્તોના કામ કરવા માટેનો આદેશ કરે છે અને તે માટે આરતી પત્યા બાદ રાત્રે ડુંગર ઉપર રહેતું નથી તેવી માન્યતા છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.
જય માતાજી. હું જયગીરી બાપુ ચોટીલા મંદિરેથી. માતાજીની નવરાત્રિનું આગમન થઈ ગયું છે. આજ પેલું નોરતું છે મા ભગવતીનું, મા ચંડી ચામુંડામાનું. અને અહીંયા દુનિયાભરથી યાત્રિકો આવે છે. પવિત્ર સ્થળ છે. મા ભગવતીના દર્શનનો લાભ લે છે. દરેક ભાવિકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. માતાજીના નવલા દિવસ નવ નોરતા છે. માતાજીનો નવે નવ દિવસ શણગાર થાય છે. માતાજીનો રોજે રોજ મા ભગવતીને થાર ધરવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ એટલે ચોટીલાનો મોટો પર્વ, જેને કહેવાય કે ભવ્ય પર્વ કહેવાય, અને ભવ્ય ભાવિકો માના દરબારમાં પધારે છે. તો આપણે નવરાત્રિ દરમિયાન આરતીનો સમય સવારે સાડા પાંચ વાગે છે, સાંજે દિવસ આથમે ત્યારે છે.
ક્યાંથી ક્યાંથી યાત્રાળુઓ આવે છે?
યાત્રાળુ બહાર વિદેશથી પણ આવે છે, ગુજરાતના પણ આવે છે, આઉટ ગુજરાતના પણ આવે છે. દરેક ભાવિકો માતાજીના દરબારમાં માથું ટેકાવી અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે.
અમે રજોડાથી પગપાળા છેલ્લા પંદર વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં ચાર દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા પંદરથી વીસ, એક વીસ પચીસ માણસનો અમે સંઘ છીએ, બરોબર. પદયાત્રા કરીએ છીએ. અમને
બે હજાર
અમારે ઓછામાં ઓછા એકસો ને પિસ્તાલીસ કિલોમીટર બાવળા જોડે રજોડા ગામથી માતાજીનું મંદિર અહીં ચોટીલા થાય છે. એકસો પિસ્તાલીસ કિલોમીટર અંતર છે અને ચાર દિવસમાં અમે પૂરું કરી દઈએ છીએ. બહુ મસ્ત આનંદ થયો, માતાની અસીમ કૃપાથી અમને સારું છે બધાને, બરોબર.
ખૂબ દયા.
ખૂબ દયા છે માતાજીની. વર્ષોથી માતાજી મનોકામના દરેકની પૂર્ણ કરતા આવ્યા છીએ, બરોબર, અને કરે જ કરે પણ છે.
મનોકામનાથી
આજે ભીડ બહુ સારી છે, ઘણો પહેલાં નોરતો છે એટલે ઘણો અહીંયા માણસ આવ્યું છે, બધું પદયાત્રીઓ આવ્યા છે બધાએ.
ઘણું મનખા.
હું પૂનમ ભાવસાર, મૂળ વતન કચ્છની, પણ અમે ઘણા વર્ષોથી મુંબઈ જ રહીએ છીએ અને કુળદેવી અમારા કુળદેવી છે ચામુંડામાં, અને વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે. માતાજીની અસીમ કૃપા છે અમારી ઉપર. જે મારે પહેલે મારે ખોડાની બે દીકરીઓ છે અને આ ત્રીજો દીકરો છે એ માનતાનો છે, એટલે માનતા એ માતા અમારી શ્રદ્ધા ફળી છે અને દીકરો આપ્યો છે, એટલે માતાજી ઉપર એમ થાય છે હર વર્ષે અમે અહીંયા આવીએ. કોઈ વર્ષ એવું ન જવું જોઈએ કે અમે ના આવીએ, હર વર્ષે અમે આવીએ છીએ અને શાંતિ મળે છે. બસ એમ તો આવાશે ત્યાં સુધી, માતાજી બોલાવશે ત્યાં સુધી અમે હર વર્ષે અમે અહીંયા આવશું.
મારું નામ મહેન્દ્રસિંહ ખુમાનસિંહ ચાવડા છે. હું ગામ હરિયાળા, તાલુકો જિલ્લો જિલ્લો ખેડા, તાલુકો ખેડાથી દર સાલ અમે પગપાળા સંઘ લઈને મા ચોટીલાના ધામ આવીએ છીએ. મા ચોટીલા ધામમાં આવવાથી અમને ઘણો આનંદ થાય છે. અમારી દરેક મા ચામુંડા પૂરી કરે, મનોકામના પૂર્ણ કરે છે. અને અમે આટલા સમય પંદર વર્ષથી આવીએ છીએ અમારા સંઘ લઈને, પણ અમને કોઈ પ્રકારની કોઈ તકલીફ પડતી નથી. અમે અગિયારસના દિવસે સંઘ લઈ નીકળીએ છીએ. અમારા સંઘની સંખ્યા મિનિમમ દોઢસોથી બસો હોય છે. અમે પા અમે પાંચ દિવસની અંદરમાં ચોટીલાના ધામ પહોંચીએ છીએ અને એકસો ને પાસઠ કિલોમીટર જેવું અંતર થાય છે. ઘણો આનંદ થયો, ઘણી શ્રદ્ધા છે અમને મા ઉપર, મા કુળદેવી ચામુંડા ઉપર, જે અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે.